છેલ્લા 21 વર્ષથી અંકલેશ્વરના ભરૂચી નાકા નજીક આવેલ હરિદર્શન સોસાયટીમાં આવેલા ભગવાન જગન્નાથ મંદિરે જગન્નાથ રથયાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. જેના ભાગરૂપે સતત 22મા વર્ષે પણ આયોજકો દ્વારા જગન્નાથ રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ અષાઢી બીજ નિમિત્તે સવારે 11 કલાકે જગન્નાથ મંદિર ખાતેથી રથયાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, રામકુંડ મંદિરના મહંત પ્રિયાંશુ મહારાજ, ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તા સહિતના મહાનુભાવોએ ભગવાન જગન્નાથજીના પૂજન અર્ચનમાં સહભાગી થઈ રથયાત્રાને પ્રસ્થાન કરાવી હતી. ભાઈ બલરામ, બહેન સુભદ્રા સાથે ભગવાન જગન્નાથજી નગરચર્યાએ નીકળતા અલભ્ય દ્રશ્યો સર્જાયા હતા. રથયાત્રા દરમિયાન મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટ્યા હતા, જેઓએ જગન્નાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ રથયાત્રા અંકલેશ્વરના ભરૂચી નાકા, ચૌટા બજાર સહિતના વિવિધ વિસ્તારોમાં ફરી પાંજરાપોળ થઈ મંદિરે પરત પહોંચશે. રથયાત્રા અવસરને લઈ યજ્ઞ, મહાપ્રસાદી, ભજન, મહાઆરતી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રા નિમિત્તે પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની વિસ્તારમાં રથયાત્રા શાંતિપૂર્ણ નીકળી ગઈ છે અત્યારે 12:30 વાગ્યાની આસપાસ અને અલગ અલગ વિસ્તારમાં આજે ફેલાશે, સ્પ્રેડ થશે અને લોકો શ્રદ્ધાથી તેના દર્શન કરશે. પોલીસનો બંદોબસ્ત જે નક્કી કરેલો છે એ પ્રમાણે ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. શાંતિ સમિતિની બેઠકો અગાઉ થઈ ગઈ છે, એરિયા ડોમિનેશન થઈ ગયું છે અને કોમી એખલાસમાં આ રથયાત્રા શાંતિથી પૂર્ણ થાય એવી પોલીસ તરફથી તમામને અપીલ છે.
શ્રી જગન્નાથ ભગવાનની 22મી રથયાત્રા અંકલેશ્વર શ્રી જગન્નાથ મંદિર ભરૂચી નાકા ખાતેથી 12 કલાકે મંદિર પ્રિમાઇસીસમાંથી બહાર નીકળી છે. આ રથયાત્રા ભરૂચી નાકા, ચૌટા, પંચાટી બજાર થઈ 6 કલાકે મંદિરે પરત ફરશે. મંદિરે મહાઆરતીનું આયોજન રાખવામાં આવેલું છે. આરતી બાદ રમણ મુરજીની વાડીમાં મહાપ્રસાદીનું આયોજન રાખવામાં આવેલું છે. આ રથયાત્રામાં ભાવિ ભક્તો જોડાયા છે અને આ રથયાત્રા અમે શહેરમાં જઈ રહ્યા છે.
जय जगन्नाथ। आज अंकलेश्वर नगरी के इस पावन धरा के ऊपर 22वीं भगवान श्री जगन्नाथ जी की रथ यात्रा निकल रही है और उसमें अनेक श्रद्धालु भाग लिए हुए हैं। जिस प्रकार जगन्नाथपुरी में जगन्नाथ भगवान की रथ यात्रा निकलती है और करोड़ों सनातनी उसमें भाग लेते हैं, वैसे ही अंकलेश्वर की इस पावन नगरी में आज लाखों की संख्या में हमारे अंकलेश्वर वासी, भरूच के अनेक लोग भी आज इस जगन्नाथ भगवान की रथ यात्रा में शामिल होकर के हमारे जगन्नाथ भगवान के इस अद्भुत से कार्यक्रम में भाग लेकर के इस सनातन धर्म की धर्म ध्वजा को बहुत ऊपर तक लहरा रहे हैं। आप लोग भी इस चैनल के माध्यम से जगन्नाथ भगवान के रथ यात्रा का दर्शन करें और अपने जीवन को धन्य बनाएं। जय जगन्नाथ, जय सियाराम।